રાજ્યમાં ભારે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે કે આગામી 3 કલાકમાં ભારે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે ભારે અતિભારે વરસાદની જેમાંથી આ રાજ્યમાં ભારે અતિભારે વરસાદમાં જેમાંથી વરસાદની આગાહી કરવામાં આવી છે કે આ સુરેન્દ્રનગર, જામનગર જેમાંથી અમદાવાદ ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે કે જે ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર જે ઓરેન્જ એલર્ટ છે કે બોટાદ, અમરેલી, ભાવનગર, ભરૂચ ઓરેન્જ એલર્ટ છે કે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા જિલ્લામાં યલો એલર્ટ છે. દાહોદ, પંચમહાલ, બરોડા, જે છોટાઉદેપુર, નર્મદા, તાપી જિલ્લામાં યલો એલર્ટ. ડાંગ, રાજકોટ દ્વારા પોરબંદર અને જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લામાં યલો એલર્ટ છે કે 40 કિલોમીટર પ્રતિ કલાકમાં જે કલાકની ઝડપે ફૂંકાશે. જે હવામાન નિષ્ણાત કે આંબાલાલ પટેલ જણાવ્યું કે સૂર્યના પુષ્પ નક્ષત્રમાં જે કારણે વરસાદ ખેતી માટે લાભદાયક રહેશે કે ખેડૂતોના પાકનું ઉગાવવામાં સારી રીતે યોજનામાં પ્રાપ્ત થશે. ખેડમાં 23મી જુલાઈમાં જે બંગાળના ઉપસાગરમાં સર્જાયેલા વેલમાર્ક તરીકે જેના પરિણામે ભારે વરસાદની શક્યતા ઊભી થઈ શકે છે. 31થી 23 જુલાઈ દરમિયાન જે હવામાન મોટા પલટાવો આવે છે. એમાંથી અમદાવાદમાં, ગાંધીનગર સહિતમાં જે મધ્ય ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જે કરીને જે 26થી 29 જુલાઈમાં દરમિયાન જે મુસળધાર જે વરસાદ પડવાની શક્યતા છે. સાબરકાંઠાના પંચમહાલ જે વિસ્તારમાં ભારે અતિભારે વરસાદની પણ આગાહી છે, જેથી ખેડૂતોને સાવચેતી રહેવું જરૂરી.